ધોરાજીમાં અંકુર સ્કૂલ ખાતે શાળામાં ભણતા બાળકો દ્વારા રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીના વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બાવીસ જાન્યુઆરી રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખો દેશ રામના રંગે રંગાયો છે. રામ ભક્તો અવનવી રીતે ઉજવણી કરી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધોરાજીમાં અંકુર સ્કૂલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તેમાં શાળામાં ભણતા બાળકો દ્વારા રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીના વેશભૂષામાં તૈયાર થયા અને અલગ અલગ ડાન્સ દ્વારા કાર્યક્રમની રજૂઆત કરવામાં આવી અને રામલલાના જીવનની ઝાંખી કરાવતું પ્રદર્શન. આ પ્રસંગે પ્રભુ શ્રી રામના બાલ્યાવસ્થાથી રાજ્યાભિષેક સુધીની જીવન ચરિત્રની ઝાંખી કરાવતું પ્રદર્શન પણ ખાસ યોજાયું, જેમાં બાળકોએ વેશભૂષા ધારણ કરી રામાયણના વિવિધ પાત્રોને જીવંત બનાવ્યા. શાળા આચાર્ય દ્વારા રામ ભગવાન વિશે માહિતી આપી, જે અયોધ્યામાં બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેના વિશે માહિતગાર કર્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા હરેશભાઈ કોટડિયા તેમજ શિક્ષક સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી.
સોનલબેન ઠાકર, અંકુર સ્કૂલ, ધોરાજી. અમારા બાળકોએ અયોધ્યા મંદિરમાં રામલીલા બાળપણ લઈ રામજીનું અને અયોધ્યા સુધી રામ છે એ વનમાંથી પાછા આવે છે. અમારા શિક્ષકોએ ખૂબ સારી મહેનત અને ટ્રસ્ટીઓનો સાથ સરકાર, હરેશભાઈનો સાથ સરકારથી અમે ખૂબ સરસ અયોધ્યા મંદિર બનાવ્યું છે. સારી રંગોળી કાઢી છે. નાના નાના ભૂલકાઓએ સૌ સૌની પ્રતિકૃતિ રજૂ કરી છે. બાળ વેશભૂષા, લક્ષ્મણ, રામ, સીતા, રામ રાવણનું યુદ્ધ કેવી રીતે થાય છે, સીતા માતા વનમાં જાય છે, સીતાજીનો સ્વયંવર રચે છે અને બધું જાણે રામાયણ, એક રામાયણનો કોન્ટેસ્ટ ઊભો કરી અને ખૂબ સરસ પાત્ર ભજવી અમારી અંકુર સ્કૂલે ખૂબ ઉત્સાહપૂર્વક અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું ખૂબ જ સારી રીતે કાર્યક્રમ કર્યો છે. અસ્તુ, અંકુર સ્કૂલ, જય ભારત, જય હિન્દ.